માતાજી, જય બાપા સીતારામ. કેમ છે? એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજના આપણે અત્યારે છે બગદાણા. તો આજ હું તમને ડાયમંડ કેબલ નવા આવ્યા એ બતાવવાનો છું. તો જોવો. તો મિત્રો, હમણાં તિથિ આવે છે એટલે નવા પાંચસો ટેબલ આવેલા છે ને બીજા બધે તો હતા જ, કે આ બાજુનો ભાગ છે ને એ બધે નવો આવેલો છે. જુઓ, બગદાણા ધામ. કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો ને ન હોય તો આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે હમણાં ઓરી બાપા સીતારામની તિથિ આવે છે એટલે બધી તૈયારી થાય છે. જુઓ.